તમને બે વિકલ્પ આપવામાં આવે, 3 વર્ષમાં 3 ગણા નાણાં બનાવવા છે કે 20 વર્ષમાં 20 ગણા નાણાં બનાવવા છે. બંનેમાં એક શરત છે. જો તમારે 3 વર્ષમાં 3 ગણા બનાવવા હોય તો 3 ગણા નાણાં બનવાની સંભાવના 20% છે, પરંતુ તમારે 20 વર્ષમાં 20 ગણા નાણાં બનાવવા હોય તો એની સંભાવના 80%થી વધારે છે. હવે તમે પસંદ કરો કે તમે 20 વર્ષમાં 20 ગણા નાણાં બનાવવા માગો છો કે 3 વર્ષમાં 3 ગણા. તો સ્વાભાવિક છે કે આપણે પસંદ કરશું 20 વર્ષમાં 20 ગણા નાણાં બનાવવાનો વિકલ્પને. આ વિકલ્પ અવાઇલેબલ છે, પરંતુ કોઈ ઇન્વેસ્ટર આ વિકલ્પ પસંદ નથી કરતા. બધાએ 3 વર્ષમાં 3 ગણા નાણાં બનાવવા છે એની કોશિશ કરે છે અને નાણાં ગુમાવી રહ્યા છે. એ માટે દરેક ઇન્વેસ્ટર એક જ પેટર્ન ફોલો કરે છે. અત્યારે શેમાં વધુ વળતર મળે છે? સોનામાં ખૂબ વળતર મળે છે તો બધા સોનું લેવા માગે છે. બિટકોઇનમાં મળતું હતું ત્યારે બિટકોઇન પાછળ ભાગ્યા હતા, ચાંદી પાછળ, પ્રોપર્ટી પાછળ. અનેક અસેટ ક્લાસ છે કે જેમાં જ્યારે એના ભાવ એકદમ વધતા હોય ત્યારે લોકો ઇન્વેસ્ટ કરવા દોડે છે અને 2-3 વર્ષ પછી એના ઇન્વેસ્ટમેન્ટ એટલું બધું ઘટી જાય છે કે નસીબને દોષ દેતા રોતા હોય છે કે મારા તો નસીબ જ ખરાબ છે, જેમાં ઇન્વેસ્ટ કરું એમાં નાણાં ગુમાવું છું. એની પાછળનું કારણ એટલું જ છે કે તમે થિયરી સમજતા નથી કે કઈ રીતે 20 વર્ષમાં 20 ગણા નાણાં બનવાની શક્યતા વધારે છે અને 3 વર્ષમાં 3 ગણા નાણાં બનાવવાની શક્યતા ઓછી છે. યોગ્ય આયોજન કરવાથી એ બીજો વિકલ્પ વધુ ફાયદાકારક અને વધુ સેફ છે. જો તમારે 3 વર્ષમાં 3 ગણા નાણાં બનાવવા હોય તો તમારે વાર્ષિક 45%નું વળતર મળવું જોઈએ. એવી કોઈ જગ્યા નથી જે તમને વાર્ષિક 45%નું વળતર આપે. હા, કોઈ વખત એવી સ્થિતિ આવી જાય છે, જેમ કે કોરોના આવ્યો તો બજાર 60% નીચે પડી ગઈ, તો એ સમયે રોકાણ કર્યું હોય તો 3 વર્ષમાં 3 ગણા નાણાં બનવાની સંભાવના વધી જાય છે. તો એની સંભાવના ફક્ત 20% જ છે. પરંતુ તમારે 20 વર્ષમાં 20 ગણા નાણાં બનાવવા હોય તો તમારે વાર્ષિક 16% રિટર્નની જરૂર પડે. વાર્ષિક 16% રિટર્ન મળે તો પણ 20 વર્ષમાં 20 ગણા નાણાં બની જાય. અને એ ક્યાં મળી શકે? તો કે મ્યુચ્યુઅલ ફંડમાં તમને મળી શકે આરામથી અને એની સંભાવના 80% કરતાં વધારે છે. મ્યુચ્યુઅલ ફંડમાં 16% રિટર્ન મળવાની સંભાવના કેવી રીતે વધારે છે એ પણ સમજવું અગત્યનું છે. તમે જ્યારે ફિક્સ ડિપોઝિટ લ્યો છો તો તમારા નાણાંનું બેંક શું કરે છે? તમને 7% વળતર આપે છે. એ નાણાં લઈ તમારી પાસેથી બેંક ઉદ્યોગપતિઓને લોન આપે છે. ઉદ્યોગપતિઓને 12થી 14%ની લોન આપે છે, જેથી તમે તમારી પાસેથી લીધેલા 7% ઉપર એ પ્રોફિટ કમાઈ શકે, એનો ખર્ચ કાઢી શકે. 12થી 14% એ લોન લઈ અને ઉદ્યોગપતિ 16થી 18% કમાતા હોય તો જ એ લોન ચૂકવી શકે. અને જો ઉદ્યોગપતિ લોન ચૂકવી શકશે તો જ તમારા એફડીના નાણાં તમને પરત મળશે. તો મારે 16થી 18% વળતર મેળવવું હોય તો સરળ ઉપાય છે કે હું એ ઉદ્યોગપતિનો ભાગીદાર બની જાઉં, જેથી મારું રિટર્ન પણ 16થી 18% થઈ જાય. તો મ્યુચ્યુઅલ ફંડમાં જ્યારે તમે ઇન્વેસ્ટ કરો છો ત્યારે તમે ઉદ્યોગપતિઓના ભાગીદાર બનો છો, એથી 16થી 18% રિટર્ન મળવાની સંભાવના વધી જાય છે. પરંતુ તમારે હજી વધારે સેફ્ટી જોતી હોય તો 25 વર્ષમાં 25 ગણા બનાવવા માટેનો આયોજન કરો. 25 વર્ષમાં 25 ગણા નાણાં બનાવવા હોય તો તમારે વાર્ષિક ફક્ત 13% રિટર્નની જરૂર પડે છે અને અહીંયા તમારી 90% કરતાં વધારે સફળતાની સંભાવના થઈ જાય છે. તો રિટર્ન કરતાં સમય છે, કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ છે, એ ખૂબ જ મહત્ત્વનું છે જે તમારી સંપત્તિ બનાવે છે. તો મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો ત્યારે કમ્પાઉન્ડિંગને એનું કામ કરવા દો. તમારું આયોજન એવું કરો કે 20 વર્ષમાં 20 ગણા નાણાં કે 25 વર્ષમાં 25 ગણા નાણાં બનાવવા છે. તમારે ફક્ત ધૈર્ય રાખવાનું છે, ધીરજ રાખવાની છે અને 90% કરતાં વધારે સંભાવના છે કે 25 વર્ષમાં તમારા નાણાં 25 ગણા બનશે. રોકાણ પછી કબીરની આ બે લાઈનો હંમેશા યાદ રાખો. ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સીંચે સો ઘડા ઋત આયે ફલ હોય. તમારા રોકાણને સમય આપો, સંપત્તિ આપોઆપ બનશે.